નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો Cet scholarship exam અથવા જે સીઈટી જે સ્કૂલોમાં ફ્રીમાં એડમિશન મળે છે, ફ્રીમાં અભ્યાસ કરવા માટે જે સ્કીમ છે, તે સીઈટી જે પરીક્ષા લેવાઈ ગઈ તેના પછીની શું પ્રોસેસ છે, તે પ્રોસેસમાં એક અપડેટ આવી છે, તે અંગે આજે જાણકારી આપવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દો અને હજુ સુધી આપણું ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપ ટેલિગ્રામ ચેનલને જોઈન ના કર્યું તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો એ તમે જોઈ શકો છો સ્ક્રીન પર જે તમને વેબસાઇટ જોવા મળે છે G double S Y G U J dot in. આ પોર્ટલ પર હવે તમારે જે પણ કામગીરી કરવાની રહેશે તે આમાં કરવાની રહેશે. જેમણે સીઈટી પરીક્ષા આપી છે તેમને પણ અને જેમણે જ્ઞાન સાધના પરીક્ષા આપી છે તેમને પણ. જ્ઞાન સાધના માટે હજુ ચાલુ થયું નથી. જ્ઞાન સાધના છે તે રિઝલ્ટ આવ્યા પછી ચાલુ થશે. એ તમે જોઈ શકો છો, તમને બધી સ્કીમો જોવા મળે છે. જ્ઞાન સાધના, ત્યાર પછી જ્ઞાન સેતુ જે સીઈટી સ્કીમ છે, Gyan Shakti Resident School of Excellence, Gyan Shakti Tribal Resident School of Excellence, Raksha Shakti School અને એક નવું એડ થયું છે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ. હવે એ અંગે થોડી આપણે જાણકારી આપીએ તો એ તમે જોઈ શકો છો, જે પહેલાં વેબસાઇટ છે તે ચાલુ થઈ ન હતી. કહેવાયનો મતલબ એમ કે વેબસાઇટમાં રજિસ્ટ્રેશન જે કરતા હતા ત્યારે એરર આવતી હતી, પણ હવે એરર આવે નહીં. એ તમે જોઈ શકો છો, વિદ્યાર્થી registration, C E T registration, C E T approval, C E T બે હજાર પચાસ ફોર્મ પચીસ ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો. આ એક મિત્રો અપડેટ છે કે જે વિદ્યાર્થીઓને વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરવું છે, જે વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન કરવાનું છે તેમને કઈ ક્યાંથી રજિસ્ટ્રેશન કરવાનું છે તે તમને ઓપ્શન જોવા મળશે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન. એ ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું રહેશે. વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું તમને જોવા જોવા મળશે બે ઓપ્શન, ડીપીઓ લોગિન અને એપ્રુવર લોગિન. ત્યારબાદ તમે જોઈ શકો છો બીજો ઓપ્શન છે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનનો. આ સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનથી તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકશો. અહીંયા તમને ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો પોર્ટલ ઓપન થઈને આવી જશે. મેં તમને ગયા વિડીયોમાં જણાવ્યું હતું કે તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એ. અહીંયા તમે જોઈ શકો છો કે તમને બે ઓપ્શન જોવા મળે છે, સર્ચ સ્ટુડન્ટ અને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન. તમે સર્ચ સ્ટુડન્ટ ઓપ્શન પર ક્લિક કરીને તમારી શાળાનું નામ, તમારા જે જિલ્લો છે તે બ્લોક દ્વારા જેટલા વિદ્યાર્થીઓ તમારી સ્કૂલમાં સીઈટી મેરિટ લિસ્ટમાં આવ્યા છે તે વિદ્યાર્થીઓનું નામ અહીંયા શો થઈ જશે અને એ વિદ્યાર્થીનું તમે સ્ટેપ ટુ સ્ટેપ તમે છે તે રજિસ્ટ્રેશન કરી શકશો. બીજું એ કે જો તમને રજિસ્ટ્રેશન કરતા ના ફાવે તો તમે અમારો સંપર્ક કરી શકો છો અને આપેલ નંબર પર તમે સંપર્ક કરીને ઘરે બેઠા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અમે નજીવી ફી સાથે તમને રજિસ્ટ્રેશન કરી આપીશું.
તો મિત્રો, આ એક અપડેટ છે. બીજી વાત કરું તો આપણે અહીંયા સીઈટી રજિસ્ટ્રેશનનો ઓપ્શન તમને જોવા મળે છે. તે ઓપ્શન પર ક્લિક કરી એટલે એક પીડીએફ ઓપન થશે. તે પીડીએફ દ્વારા તમે સમજી શકશો કે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. આ પીડીએફ છે. આ પીડીએફ દ્વારા તમે સમજી શકશો કે રજિસ્ટ્રેશનના જે સ્ટેપ છે તે કયા કયા છે તે તમે જોઈ શકો છો. કુલ કેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે તે પણ અહીંયા તમને માહિતી જોવા મળે છે. આ મિત્રો રજિસ્ટ્રેશનનો સ્ટેપ છે, આ તમે જોઈ શકો છો. વેબસાઇટથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. આગળ વાત કરીએ સીઈટી એપ્રુવલ, એ તમારે કરવાની કંઈ જરૂર નથી, એ છે ડીઓ કક્ષાએ કરશે, જે પણ એપ્રુવ કરવાની કામ કરે છે તે. હવે ખાસ સીઈટી બે હજાર પચીસ ફોર્મ ભરવા માટે આવશ્યક દસ્તાવેજો, દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટો કયા કયા જોઈશે તે ડોક્યુમેન્ટની વાત કરી છે. એ તમે જોઈ શકો છો. આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં તમને જોવા મળશે કે સીઈટી બે હજાર પચીસ ફોર્મ ભરવા માટે આવશ્યક જે અપલોડ કરવાના ડોક્યુમેન્ટ છે તેમાં જન્મનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનો જન્મનો દાખલો ફરજિયાત છે મિત્રો. ત્યાર પછી વાલીનું અથવા બાળકનું જાતિનું પ્રમાણપત્ર, આ બંનેમાંથી કોઈ પણ એક. જો બાળકનું એટલે કે વિદ્યાર્થીનું જાતિનો દાખલો નથી તો વાલીનો પણ ચાલશે. જો વિદ્યાર્થી દિવ્યાંગ છે તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યાર પછી જો બાળકને જમીનદાતા બાળકો માટે એટલે કે જે જમીન કોઈ દાન કરી હોય તો તે વિદ્યાર્થીઓ પણ તેમને અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી આદિમ જૂથમાં જે કઠોડી, કોટવાળિયા, પઢાર, કોલગા અથવા જે ડીએનટી, એનટી, એસએનટી તેમજ સિદ્ધી જાતિના જે ધરાવતા હોય ત્યાં વિદ્યાર્થીનું જાતિ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યાર પછી વિધવા માતાનો જે બાળક છે તે માટે જો પિતાનો મરણનો દાખલો, ત્યાર પછી અપંગ માતા પિતાના બાળકો હોય તો માતા પિતાના દિવ્યાંગ હોવાનું પ્રમાણપત્ર, અનાથ બાળક હોય તો માતા અથવા પિતાના મરણનો દાખલો, વિદ્યાર્થી જેના માતા પિતા કોવિડ એટલે કે કોરોનામાં મૃત્યુ પામ્યા હોય તો તેનો દાખલો અને સળંગ એકથી પાંચ ધોરણ સરકારી શાળામાં અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર, જે કિસ્સામાં સીટીસી સીટીએસ હિસ્ટ્રી ન મળે ત્યારે. જો વિદ્યાર્થીને નામ સર્ચ ના થાય ત્યારે વિદ્યાર્થી એકથી પાંચ સરકારી અભ્યાસ કર્યો છે તે અંગેનું સ્કૂલમાંથી પ્રમાણપત્ર લાવવું જરૂરી છે. ધોરણ પાંચની શાળાના આચાર્ય શ્રી સળંગ એકથી પાંચ ધોરણ સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યા અંગેનું પ્રમાણપત્ર આપી શકશે. તો આ આટલા હતા મિત્રો આ ડોક્યુમેન્ટો. આમાંથી તમને જે લાગુ પડે એટલા ડોક્યુમેન્ટો ફરજિયાત જોઈશે. તો મિત્રો, એ તમે જોઈ શકો છો આ પોર્ટલ છે. અહીંયા તમે અહીંયાથી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. આ હતી એક અપડેટ. જો મિત્રો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.